અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરમાં પ્રભુ શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે. જોકે શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ કોંગ્રેસ પક્ષ દ્વારા ઠુકરાવવામાં આવ્યું છે, જે બાબતે હાલ રાજકારણ ગરમાઈ રહ્યું છે. આ મામલે જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી, જેના પર હવે રીવાબાના નણંદ નૈનાબાએ વળતો પ્રહાર કરતો વિડીયો જાહેર કર્યો છે, જેને લઈને જામનગરનું રાજકારણ ગરમાયું છે. રીવાબા જાડેજા અને તેમની નણંદ નયનાબા સામ સામે હોય તેવા અનેક વખત દ્રશ્યો આવી ચુક્યા છે અને આ વખતે પણ તેઓ સામ સામે જોવા મળી રહ્યા છે. રીવાબાએ કહ્યું હતું કે રાજનીતિથી ઉપર ઉઠીને પ્રભુ શ્રી રામને બધા આવકારે.
પ્રભુ શ્રી રામનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો હોય ત્યારે રાજનીતિથી ઉપર ઉઠી અને ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રી રામને આપ સૌ બધા આવકારીએ.
તો બીજી તરફ રીવાબાના નણંદ નૈનાબાએ નામ લીધા વગર કહ્યું હતું કે અમારે ભક્તિ અને સંસ્કાર તમારી પાસેથી શીખવાની જરૂર નથી.
કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરાય જરૂર નથી.
ત્યારે શું છે આ સમગ્ર મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું દિલાવર ચુડેસરા અને તમે જોઈ રહ્યા છો chandni news. કોંગ્રેસે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં સામેલ થવાના આમંત્રણનો અસ્વીકાર કરતા ભાજપના ધારાસભ્ય અને ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા જાડેજાએ આ મુદ્દાને લઈને પ્રતિક્રિયા આપી. જ્યારે ભગવાન રામની વાત આવે છે તો કોઈ રાજનીતિ ન થવી જોઈએ. આ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નથી, આ ભગવાન શ્રી રામ અને કરોડો ભારતીયના આસ્થાનો અવસર છે. રાજનીતિથી ઉપર ઉઠીને ઈશ્વરને પ્રાર્થના કરો અને પ્રભુ શ્રી રામ તમારા બધાનું સ્વાગત કરે, તે પ્રકારની વાત એમણે કરી.
આવે ત્યારે કોઈ રાજનીતિની વાત નથી થતી, ત્યારે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પાર્ટી વિશેષ આ કાર્યક્રમ નથી. આ પ્રભુ શ્રી રામને અને જે કરોડો ભારતવાસીઓની જે આસ્થા પ્રેમી જનતા છે એને એમની આસ્થા, એમની શ્રદ્ધાને આ વધામણા અને પ્રભુ શ્રી રામના જયારે અવસર હોય ત્યારે એ સૌએ સાથે મળી અને આ પાંચસો વર્ષથી જે એક પેન્ડિંગ પ્રશ્ન હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી ના માધ્યમ દ્વારા પ્રભુ શ્રી રામનો જયારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો હોય ત્યારે રાજનીતિથી ઉપર ઉઠી અને ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રી રામને આપ સૌ બધા આવકારીએ.
રીવાબા જાડેજાના નિવેદન પર તેમના નણંદ નૈનાબાએ નામ લીધા વગર પ્રહારો કર્યા હતા. નૈનાબાએ કહ્યું હતું કે અમારે તમારી પાસેથી ભક્તિ અને સંસ્કાર શીખવાની જરૂર નથી. તમે નાની કાશીમાં રહો છો, પરંતુ તમારામાં સંસ્કાર નથી. જ્યારે મંદિર પૂરું થઈ જશે તો રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. શંકરાચાર્ય અને અન્ય લોકોએ પણ બહિષ્કાર કર્યો છે. સંસ્કાર અને ધર્મની વાતો તમને શોભા આપતી નથી.
આ વિડીયો ખાસ એમના માટે છે કે હમણાં જ એક પત્રકારે એક ધારાસભ્યને એવું પૂછ્યું કે કોંગ્રેસ જવાની ના પાડે છે, ત્યારે એમણે જવાબમાં એવું નિવેદન આપ્યું કે આ કોઈ પોલિટિકલ એજન્ડા નથી કે પોલિટિકલ વસ્તુ નથી કે જે જેમાં રાજકીય રીતે વિચારવું જોઈએ અને ભક્તિની મેટર છે. તો પહેલી વાતનો એ તમને જવાબ આપી કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરાય જરૂર નથી.
કારણ કે તમે છોટી કાશીમાં રહ્યો છો પણ સંસ્કાર તમારામાં નથી. કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય? પ્રાણ પ્રતિષ્ઠા ત્યારે હોય કે જ્યારે મંદિર પૂરું બની જાય ત્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભગવાનની મૂર્તિમાં જે પ્રાણ પૂરવામાં આવે છે ને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. સાથે અન્ય જે સાધુ સંતો છે, શંકરાચાર્ય છે, ઘણા બધાએ આમંત્રણને અસ્વીકાર કર્યો છે, કારણ કે એમનામાં પૂરતું નોલેજ છે. ધર્મ, ભક્તિ, સંસ્કાર એમનામાં પૂરેપૂરા છે, જે તમારામાં નથી. એટલે કોંગ્રેસ જેણે શિલાન્યાસ કર્યો છે એમની પાસે પૂરી માહિતી છે કે ક્યારે જવું જોઈએ ને ક્યારે ના જવું જોઈએ. કારણ કે સંસ્કાર અને ધર્મની વાતો તમારા મોઢેથી શોભે જ નહીં.
ભારતીય ક્રિકેટર ટીમના ઓલરાઉન્ડર ખેલાડી રવિન્દ્ર જાડેજાના પરિવારમાં ફરીથી વાકયુદ્ધ શરૂ થયું છે. આ વખતે અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન મુદ્દે નણંદ અને ભાભી વચ્ચે શાબ્દિક વોર શરૂ થયું છે. ત્યારે હવે આ મામલે આપનું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો.